ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવી જગન્નાથની ચમત્કાર રહસ્યોથી ભરેલી પૌરાણિક કથા અને એવા રહસ્ય સાંભળીને તમને આશ્ચર્ય થઈ જશે. તો આ વાર્તા પૂરેપૂરી સાંભળજો અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં જગન્નાથની રથયાત્રાનું અનેક ગણું ધાર્મિક મહત્ત્વ છે. આ વખતે 2025માં રથયાત્રા ક્યારે યોજાશે? હિન્દુ કેલેન્ડર મુજબ દ્વિતીયા તિથિ 26 જૂને બપોરે 1 કલાકને 24 વાગ્યે શરૂ થશે અને 27 જૂને સવારે 11 કલાકને 19 મિનિટ વાગ્યા સુધી ચાલુ રહેશે. ઉદય તિથિ મુજબ આ તહેવાર 27 જૂને ઉજવવામાં આવશે. પુરીમાં રથયાત્રા 9 દિવસ ચાલશે અને 5 જુલાઈ 2025ના રોજ સમાપ્ત થશે. હવે આપણે ભગવાન જગન્નાથની પૌરાણિક કથાઓ સાંભળીએ. ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારેમાસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. જગન્નાથની રથયાત્રા પાછળની કથા ખૂબ જ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને 10 દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે.
તેની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા આ પ્રમાણે છે. રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા. એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ એટલે કે લાકડું તરતું જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો. પરંતુ એક સમસ્યા ઊભી થઈ. તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિની સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? 15 દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલતા ત્યાં જ વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે જ ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો. અમે આ જ રૂમમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. હવે આપણે બીજી એક પૌરાણિક કથા જગન્નાથજીની સાંભળીએ. જગન્નાથની રથયાત્રામાં શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂક્ષ્મણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળનું અને તેમની મૂર્તિ અંગે એક પૌરાણિક કથા જોડાયેલી છે. એકવાર દ્વારિકામાં શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વગેરેની સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી પણ શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવ તેમની સમક્ષ પ્રગટ ન કર્યા.
રૂક્ષ્મણીજીએ બધી રાણીઓને વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં પણ ભૂલી શક્યા નથી. રાધાજીની શ્રીકૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હશે. તેથી બધી મહારાણીઓએ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસલીલાઓ અંગે વધુ જણાવે. પહેલાં તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈને તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો, કોઈ પણ અંદર ન આવવું જોઈએ. પછી તે શ્રીકૃષ્ણ કે બલરામ જ કેમ ન હોય. માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રીકૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ શ્રીકૃષ્ણ અને રાધાજીની રાસલીલાની કથા શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાજી એમ ત્રણેય સંભળાઈ રહી હતી, જે સાંભળીને શ્રીકૃષ્ણ અને બલભદ્ર અદ્વૈત પ્રેમરસનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજી પણ ભાવવિહ્વળ થઈ ગયા. એવામાં અચાનક નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારા જે મહાભાવમાં લીન મૂર્તિસ્થ રૂપના મેં દર્શન કર્યા છે તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે. અને પ્રભુએ નારદજીને વરદાન આપતા તથાસ્તુ જગન્નાથ મંદિરમાં ચમત્કારિક રહસ્ય જે આપણે હાલની તારીખમાં પણ આપણી આંખે જોઈ શકીએ છીએ એવા આ મંદિરના રહસ્યમય ચમત્કારો છે.
મિત્રો, કહ્યું.
તો ચાલો જાણીએ. શ્રી જગન્નાથ મંદિરની ટોચ પર સ્થાપિત લાલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. એવું કેમ થાય છે એ માત્ર વૈજ્ઞાનિકો જ કહી શકે છે, પરંતુ એ ચોક્કસપણે આશ્ચર્યજનક બાબત છે. દરરોજ સાંજે મંદિરની ટોચ પર લગાવવામાં આવેલો ધ્વજ માનવ દ્વારા ઊંધો ચડીને બદલાય છે. ધ્વજ પણ એટલો ભવ્ય છે કે જ્યારે એને લહેરાવવામાં આવે છે ત્યારે બધા એની તરફ જોતા જ રહી જાય છે. ધ્વજ પર શિવનો ચંદ્ર બનેલો છે. મંદિરની નજીક ઊભા રહીને એનો ગુંબજ જોવો અશક્ય છે. મુખ્ય ગુંબજનો પડછાયો દિવસના કોઈપણ સમયે અદૃશ્ય રહે છે. પુરીમાં ગમે ત્યાંથી જો તમે મંદિરની ટોચ પર સુદર્શન ચક્રને જોશો તો તમને એ હંમેશા તમારી સામે દેખાશે. એને નીલચક્ર પણ કહેવામાં આવે છે. એ અષ્ટધાતુથી બનેલો છે અને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે.
સામાન્ય દિવસોમાં પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજે ઉલટો ફેંકાય છે. પરંતુ પુરીમાં એ ઉલટો છે. મોટા ભાગના દરિયાકિનારા પર પવન સામાન્ય રીતે સમુદ્રથી જમીન તરફ આવે છે, પરંતુ અહીં પવન જમીનથી સમુદ્ર તરફ જાય છે. મંદિરની ઉપરના ગુંબજની આસપાસ અત્યાર સુધી કોઈ પક્ષી ઉડતું જોવા મળ્યું નથી. એના ઉપરથી વિમાન ઉડી શકાતું નથી. મંદિરની ટોચની નજીક પક્ષીઓ ઉડતા જોવા મળતા નથી. જ્યારે એવું જોવામાં આવ્યું છે કે ભારતના મોટા ભાગના મંદિરોના ગુંબજ પર પક્ષીઓ બેસે છે અથવા આસપાસ ઉડતા જોવા મળે છે. જોકે એવું પણ કહેવામાં આવ્યું છે કે જે દિવસે આવી ઘટના બને છે એ દિવસે એને અશુભ સમય માનવામાં આવે છે. જગન્નાથ મંદિરના રસોડામાં 300 સહકર્મી સાથે 500 રસોઈયા ભગવાન જગન્નાથ માટે પ્રસાદ તૈયાર કરે છે. અહીં લગભગ 20 લાખ ભક્તો ભોજન કરી શકે છે. મંદિરની અંદર રાંધવા માટેનો ખોરાક આખા વર્ષ સુધી ચાલે છે. પ્રસાદનો એક પણ જથ્થો ક્યારેય વ્યર્થ જતો નથી. એવું કહેવાય છે કે મંદિરમાં રોજના 20,000 લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે, પરંતુ તહેવારોના દિવસે 50,000 લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે. પરંતુ કહેવાય છે કે એક દિવસે લાખો લોકો આવે તો પણ પ્રસાદ ગ્રહણ કરીને નીકળી જાય છે. મંદિરના રસોડામાં પ્રસાદ રાંધવા માટે 7 વાસણ એકબીજા પર મૂકવામાં આવે છે અને બધું લાકડા પર રાંધવામાં આવે છે. આ પ્રક્રિયામાં ઉપરના વાસણમાંની સામગ્રીને પહેલાં રાંધવામાં આવે છે, પછી એ નીચેની બાજુએ એક પછી એક રાંધવામાં આવે છે. એટલે કે ઉપરના વાસણમાં ખોરાક સૌથી પહેલાં રાંધવામાં આવે છે. શું આ ચમત્કાર નથી? મંદિરના સિંહ દરવાજાના પ્રથમ પગથિયાં પ્રવેશ્યા પછી જ તમે સમુદ્ર દ્વારા ઉત્પન્ન થતો કોઈ પણ અવાજ મંદિરની અંદરથી સાંભળી શકતા નથી. તમે એક પગથિયું પાર કરો મંદિરની બહારથી, પછી તમે એને સાંભળો શકો છો. આ સાંજે સ્પષ્ટપણે અનુભવી શકાય છે. બહારથી આવતી દુર્ગંધ પણ અંદર નથી આવતી. એ જ રીતે મંદિરની બહાર સ્વર્ગદ્વાર છે, જ્યાં મોક્ષ મેળવવા માટે મૃતદેહોને બાળવામાં આવે છે. પરંતુ જ્યારે તમે મંદિરની બહાર આવો છો ત્યારે જ તમને મૃતદેહોનો સળગાવવાની વાસ આવે છે.
અહીં શ્રી કૃષ્ણને જગન્નાથ કહેવામાં આવે છે. જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા પણ છે. આ ત્રણેયની મૂર્તિઓ લાકડામાંથી બનેલી છે. અહીં દર વર્ષે 12 વર્ષમાં એકવાર પ્રતિમાનું નવું શરીર બદલવામાં આવે છે. નવી મૂર્તિઓ ચોક્કસ બનાવવામાં આવે છે, પરંતુ આકાર અને સ્વરૂપ એક જ રહે છે. એવું કહેવાય છે કે મૂર્તિઓની પૂજા થતી નથી, એ માત્ર જોવા માટે રાખવામાં આવે છે. નંદીઘોષ ભગવાન જગન્નાથના રથનું નામ છે. દેવી સુભદ્રાનો રથ દર્પદલન નામનો છે અને ભાઈ બળભદ્રનો રક્ષા તાલધ્વજ નામનો છે. પુરીના ગજપતિ મહારાજ ચેરા પારન નામની સોનેરી સાવરણીથી આગળ આગળ વાળીને ચલાવે છે. એવું માનવામાં આવે છે કે ત્રણ વખત સમુદ્રે જગન્નાથજીનું મંદિર તોડ્યું હતું. એવું કહેવાય છે કે મહાપ્રભુ જગન્નાથે વીર મારુતિ હનુમાનજીને અહીં સમુદ્રને નિયંત્રિત કરવા માટે નિયુક્ત કર્યા હતા. પરંતુ હનુમાન પણ જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને જોવાના લોભને રોકી શક્યા નહીં. તેઓ ભગવાનના દર્શન કરવા શહેરમાં પ્રવેશતા હતા. એવી રીતે તેમની પાછળ સમુદ્ર પણ શહેરમાં પ્રવેશતો હતો. કેસરી નંદન હનુમાનજીની આ આદતથી પરેશાન થઈને જગન્નાથ મહાપ્રભુએ અહીં હનુમાનજીને સોનાની સાંકળોથી બાંધી દીધા. અહીં જગન્નાથપુરીમાં જ સમુદ્ર કિનારે બેડી હનુમાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે. હનુમાનજીએ સાંકળોથી બાંધેલા હોય તેમના દર્શન કરવા માટે ભક્તો આવે છે. એકવાર નારદજીએ હનુમાનજીને કહ્યું હતું કે સમુદ્રના અવાજને કારણે ભગવાન મંદિરની અંદર સૂઈ શકતા નથી. ત્યારે હનુમાનજી ગુસ્સામાં આવી ગયા અને સમુદ્રને ત્યાંથી ખસી જવા કહ્યું. આના પર સમુદ્ર દેવતા પ્રગટ થયા અને કહ્યું કે તમારા પિતા પવનદેવના કારણે જ મારો અવાજ ચારેય દિશામાં જાય છે, તમે તેમને વિનંતી કરો. ત્યારે હનુમાનજી પવનદેવને આ અવાજ બંધ કરવા કહે છે. ત્યારે પવનદેવ કહે છે કે દીકરા, એ શક્ય નથી, પણ હું તને એક ઉપાય કહીશ કે તારે મંદિરની આસપાસ ધ્વનિરહિત મૂર્ધન્ય વર્તુળ અથવા વિવર્તન બનાવવું પડશે. હનુમાનજી સમજી ગયા. ત્યાર પછી હનુમાનજીએ પોતાની શક્તિથી પોતાને બે ભાગમાં વહેંચી દીધા અને પછી તેઓ પવન કરતાં પણ વધુ ઝડપથી મંદિરની આસપાસ પરિક્રમા કરવા લાગ્યા, જેના કારણે હવાનું એવું ચક્ર સર્જાયું કે સમુદ્રનો અવાજ મંદિરથી અંદર જતો નથી અને મંદિરની આસપાસ ફરતો રહે છે અને શ્રી જગન્નાથજી મંદિરમાં આરામથી સૂઈ જાય છે. તો મિત્રો, આ બધા ચમત્કાર આપણે ત્યાં જઈને અવશ્ય જોઈ શકીએ, જે હાજરા હજૂર છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય જગન્નાથ. ધન્યવાદ.